હેલો મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજના અમારા એક બ્લોગમાં. તો મિત્રો, મોર્નિંગનો ટાઈમ છે અને આપણે આજ તો ઘણા દિવસે ખેતરમાં ઓટો મારવા જઈ રહ્યા, તો બ્લોગમાં બન્યા રહેજો. તમને અમારું ખેતર પણ બતાવું અને ખેતરમાંનું લોકેશન બધું બતાવું. તો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ખેતર તરફ તો પહોંચી ગયા હતા, પણ થોડી મુસીબત આવી ગઈ, જેમ કે જો આવી ગઈ પાકિસ્તાનની બોર્ડર. તો હવે બોર્ડર કૂદી અને આપણે અંદર જવાનું હોય, તો વ્લોગમાં બનાવી રહેજો તમે. તો ગાઈઝ, આપણે ખેતરમાં તો પહોંચી ગયા હતા અને તમને બતાવી દે કે આપણા ખેતરમાં શું આવેલું હોય. તો ગાઈઝ, જોઈ લો, આ છે આપણું ખેતર અને આપણા ખેતરમાં જોઈ લો ઝાર વાવેલી છે. તો ગાઈઝ, ઝાર કેવી છે એ કોમેન્ટ કરીને તમે જણાવજો. બાકી બ્લોગમાં બન્યા રહો હાલ તો. કેમ કે ગાઈઝ, અમારે છે ને એક ચોમાસાની ઋતુમાં જ ખેતી થાય, બાકી આમ તો ખેતી થતી નહીં. જેમ કે આમ અમારે છે ને આ બાજુ પાણી નહીં, પાણી છે ને બહુ ઊંડે છે, એટલે કંઈ કોઈ બોર બનાવતા નહીં, એટલે ખેતી એટલી થતી નહીં. અને બાકી જોઈ લો, ચોમાસાની ઋતુમાં તો અમારે જોરદાર બધાને ખેતી થાય. બાકી આમ તો માહોલ સવાર સવારમાં અમારો ગરમ છે, કેમ કે તો ઘણા ટાઈમ પછી ખેતરમાં આપણે ઓટો મારવા આવ્યા છે, એટલે માહોલ ગરમ જ હોય. બાકી જોઈ લો આપણી જાર કેવી પડી, કોમેન્ટ કરીને જણાવજો. બાકી હાલ તો વ્લોગમાં બન્યા રહો. આપણે ગોમમાં બેઠા હતા ને આજ તો રજા હતી એટલે ગોમમાં થોડા આવ્યા હતા ફરવા એમને. બાકી આપણે નવબા કેમેરામેન, આજ તો નવભાઈને તો રજા હતી, કેમ કે ગુરુવારની એમ તો રજા રહે. આપણે એમને એમની રજા હતી, તો કેરા નતા એટલે આપણે રજા હતી. બાકી જો નવબા, ઘણા દાડા યાર તમે બ્લોગમાં
આપણે અઠવાડિયે આવવા વાળા બ્લોગમાં.
એવું બંકો યાર તમે આવતા નહીં એટલે બ્લોગ હુના હુના લાગી અમારા.
હવે ઠેઠ દિવાળી આવશે, દિવાળી.
એવું ચમ દિવાળી
હવે ચાલુ જ રાખવાનું દિવાળી સુધી ખાલી.
દિવાળી તો કારખાનું ચાલુ રાખવાનું.
હવે હળંગ.
ને આ બંકો આપણે વાતો કરે તો બંકા કને વાતો કરે એમ
અરે રિચાર્જ ને નેટ કરાવવું પડશે ને.
કના ભાઈ મોમાનો રોલ તો નહીં કરતો ને?
ગમે એ કરાય કે.
ને કે તાર મોમા બીજાનો રોલ કરતો હોય. તો બાકી ગાઈઝ, જોઈ લ્યો આપણે નવબા બેઠા. નવબા, શું કરો તમે?
બસ સમજો.
તો ગાઈઝ જો, બાકી બંકા આપણે બેઠા અને આપણો ફ્રેન્ડ આવી ગયો કુનાલ. અરે યાર કુનાલ, જો કુનાલ સ્માઈલ છે હાલે જો.
અરે સ્માઈલ સ્માઈલ તો દેખો ઉસકી. ઓહો,
બાકી જો કુનાલ, ચમ શરમાય તું? ઓ કુનાલ. બાકી જો ભાઈબંધ, તો આપણા બંકા જો બે જણા, બે બંકા જો મસ્તી કરી રહી, જો જો કેવું મસ્તી કરી જો ખાલી. બાકી તમારે હવે કોઈ ફ્રેન્ડ હોય તો ટેગ કરજો એને. બાકી આ બંકા જો ફૂલ મૂડમાં આવી જાય, ફૂલ મૂડમાં મસ્તી કરી રહી. અને આપણે કુનાલ જો પાછળ આવી ગયો છે, જેમ કે કુનાલ શરમાય રહ્યો, એને બ્લોગમાં આવવું હોય પણ તો એ શરમાય. કુનાલ આવી જા, મગા આવી જા, આવી જા. જો બંકો આવ્યો હોય. હાય કરી નાખે, હાય કર ભાઈ. શરમ શરમ છે નહીં આવે એમ? શરમ છે નહીં આવે તને? કુનાલ તું કયું ભણે? આઠમું? યાર આઠમું ભણે તો તને શરમ આવે એમ કીધું. એટલે આ બંકા જો આપણે ફૂલ મૂડમાં હોય. તો ગાઈઝ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ આપણે બેઠા હતા અને આપણે જો એક આપણે કાકો તો અહીં ઉમસિંગ એ આવી ગયા અહીં. શું કહું
મારો અમે મોબાઈલમાં બધે ફોટોમાં આવી
તો તમે વિડીયોમાં આવો છો કે નહીં આવતા? આવો છો ને? ચો રહો તમે, હમણાં દેખાતા નહીં
ગમે ત્યાં કોમી ગયો
એવું. બાકી આમ તો મજા ને,
છે આપણે
જલસા તો મોજમાં રહેવાનું, બીજું શું કહું.
ખાઈ પીને મજા કરવાની, બીજું કઈ નહીં કરવાનું. આપણે
ખાઈ પીને મજા કરવાની, બીજું શું જોવાય કહો ના.
રૂપિયા ઉતારો.
રૂપિયા ઉતારો, ખાલી પૈસા બનાવો તમે, ખાલી પૈસા જ. તો ગાઈઝ આપણે જો બધા ઊભા હતા અને આપણા બે બંકા આવી ગયા અહીં, શક્તિભા અને સંદીપસિંહ. જો સાયકલ ઉપર એને લાઇટિંગ કરાવરાઈ છે, એમ તો જોરદાર લાગી ને. કેટલામાં લાઇટો લાવી? સો રૂપિયા. આટલી લાઇટના સો રૂપિયા. કેટલી આમ સેટી કેટલી જાય? હ એટલે એમ નહીં, આમ આટલે પક્ષ ચાલુ થાય એટલે એમ કેટલી દૂર જાય એમ? એવું તો જોરદાર કહેવાય. આમ રાતની તો જોરદાર લાગતી છે. કોક દાડો આપણે રાતના વિડીયો ઉતારશે. અને ગાડી તમે ગાડી જોવા જરા એવું આપણે ગાડીનો બ્લોગ બનાવવાનો પછી એક્સેલ સિક્સ, તો એક્સેલ સિક્સનો આપણે પણ વિડીયો બનાવવાનો. બાકી શક્તિબા તો કહેવો. તો બાકી આ બંકા હેડે અહીં, આપણે પણ હવે ઘર હમું જવું છે. તો ગાઈઝ જો તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો like, share, subscribe and comment કરીને જણાવજો. બાકી જય માતાજી.